નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ અંગ્રેજોના સમયનો ટાવર છે. અંગ્રેજોનું હેડક્વાર્ટર ખેડા શહેરમાં હતું અને અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા અને આપણે સ્વતંત્ર બન્યા અને આજે આપણો દેશ વિશ્વનો મોટો લોકશાહી દેશ છે. પરંતુ છેલ્લા બે એક વર્ષથી, અંદાજિત બે વર્ષથી આ ખેડા નગરપાલિકામાં વહીવટી શાસન હતું, પરંતુ હવે ચૂંટણીઓ જાહેર થઈ છે એટલે લોકશાહીનું પુનરાગમન થવાનું છે, એટલે એની ચર્ચા આખા ખેડા શહેરમાં છે. ચાય પે ચર્ચા. લાલ દરવાજાની બહાર જ આ ચાની એક કીટલી છે અને બધા મિત્રો અહીંયા ચા પીવે છે, ચા સાથે ચર્ચા કરાય છે. લોકો પોતાની લાગણી પણ આપણને જોઈને વ્યક્ત કરે છે. આ જગદીશભાઈ પટેલ છે, એમની લાગણી વ્યક્ત કરે છે.
આ છે ધ્યાન પર લે, ઉતેડીનો મુદ્દો જે છે એ થોડો ધ્યાન પર લે, પબ્લિકની સામે જોઈને કે બહેરાય લોકો ખુલ્લામાં બચારા જાય કે લાલ દરવાજાની બહાર, એજ્યુકેટેડ એરિયો છે એટલે સેજ કહેજો ને ધ્યાન પર લે, આપણે બીજું કશું કહેતા નહીં. અને હારા માણસ સામે જોજો, બરાબર છે, માણસ જોઈને વોટ આપજો એમ જે કામ કરીને.
અને હવે નગરપાલિકાની ચૂંટણીના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. ઠેર ઠેર અત્યારે ચૂંટણીની ચર્ચાઓ છે. મહેશભાઈ ઠક્કર છે અને અહીંયા આપણે એમની સાથે ચા પીધી છે. ચકાભાઈ ઠક્કર છે, એ પણ ચા પી રહ્યા છે. અને હવે લાલ દરવાજા કાછિયા શેરીમાં આપણે મહાકાળી માતાજી મંદિરે આવ્યા છીએ અને એ ભાજપના જે ઉમેદવારો છે એ બધાએ અહીંથી ફોર્મ ભરવા જવાના છે. અને હવે સમર્થકો અને પરિવારજનો સાથે બધા અહીંથી હવે પ્રયાણ કર્યું છે. લાલ દરવાજા કાછિયા શેરી મહાકાલી માતાજીનું મંદિર છે, ત્યાંથી દર્શન કરી અને ભાજપના જે ઉમેદવારો છે જેમને પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવ્યું છે અથવા એમને સૂચના આપવામાં આવી છે ફોર્મ ભરવા માટે, એવા ઉમેદવારો બધા અહીંયાથી પ્રયાણ કરી રહ્યા છે અને વંદે માતરમ અને ભારત માતાની જય કરી અને જયકાર કરી અને બધા હવે આ વડવાળી શેરી છે ત્યાંથી સામે ભદ્રકાળી ચોક છે એ તરફ જઈ રહ્યા છે. પછી લાંબી શેરીમાં થઈ અને આ બધા જ લોકશાહીનું મહાપર્વ ઉજવવા માટે અત્યારે ખેડા શહેરના રાજમાર્ગો પર ફરી અને ખેડા પ્રાંત કચેરીએ ચૂંટણી અધિકારીશ્રીને પોતાના ફોર્મ આપશે. મહીસાગર મેલડીમાં પૂજ્ય શંકર બાપા છે.
અને ભાઈ કૃણાલને બધા યુવાનો આવ્યા છે અને થનગની રહ્યા છે, જુઓ તમે. અને ભાજપના ઉમેદવારો અને એ સરઘસ શોભાયાત્રા જેવું કાઢ્યું છે, શક્તિ પ્રદર્શન જેવું કર્યું છે. અને એ અહીંયા આવે પરા દરવાજામાં, એ પહેલાં આપણે પરા દરવાજા આવી ગયા છે. અને અહીંયા આઝાદપુરના નાકા વિસ્તારમાં આપણે જે આપણું જીપી સિરીઝનું ખાસ લોકેશન છે, આ કેટલાક ફિક્સ લોકેશન છે, એ પ્રમાણે અહીંયા આપણે હંમેશા શૂટ કરીએ જ છીએ. મણિલાલ બેઠા છે અને ટેલરની દુકાને પણ વડીલો બેઠા છે. અને અહીંયાથી જ આ બધા ભાજપના જે ઉમેદવારોના સમર્થકો અહીંયા શહેરમાં રાજમાર્ગો ઉપર ફરી અને જવાના છે પ્રાંત કચેરીએ, એ આ જગ્યાએથી જ નીકળશે. પરંતુ એ પહેલાં આપણે અહીંયા આવી ગયા છીએ અને થોડું અહીંનું બજારનો માહોલ એ પણ બતાવી દઈએ છીએ ને અહીંયા થોડી ચર્ચાઓ થાય છે એ પણ જાણી લઈએ. અત્યારે એક જ મુદ્દાની વાત છે, એક જ ચર્ચા બધે છે. ખેડા નગરપાલિકામાં ચૂંટણી છે અને સંભવિત ઉમેદવારો અને અપક્ષ ઉમેદવારો, પાર્ટીના ઉમેદવારો, એની બધી ચર્ચા થઈ રહી છે. વડીલ છે અને એ પણ અહીં ચર્ચા કરી રહ્યા છે. હરિકાકા બેઠા છે અને બધા જ ટિકિટની ને ચર્ચાની ને ઉમેદવારની જ વાતો કરી રહ્યા છે. અને હરિકાકા બિંદાસ બેસી ગયા છે. હવે તમે જુઓ. અને અહીંયા ત્રિકમજી મંદિર છે, ખૂબ જ પ્રાચીન મંદિર છે. બ્લેક સ્ટોન સરસ પ્રતિમા છે. ક્યારેક અહીંયા પણ દર્શન કરવા તમે જરૂર જજો, ખૂબ જ મનમોહક પ્રતિમા છે. લોકશાહીનું મહાપર્વ અત્યારે ઉજવાઈ રહ્યું છે. અને ખેડા શહેર આપણું પ્રાચીન ચક્રવર્તી નગર હતું. આ પરવડી છે, પરા દરવાજા બહાર અંબાજી માતાજીનું મંદિર છે, નગરદેવી અંબા માતાજી પરા દરવાજા. અને હવે આપણે આગળ થોડા જઈએ છીએ. કાચા શેરીના નાકે આવ્યા છીએ, ભરવાડવાસ તરફ જવાનું છે, ત્યાં આવ્યા છીએ. અને ટીમ ભાજપ આવી રહી છે, નગરજનો એમને નિહાળી રહ્યા છે, બધા એમને મળે છે, મુલાકાત કરે છે, સ્વાગત કરે છે.
માતરમ માતરમ વંદે માતરમ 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 વંદે માતરમ માતરમ માતરમ. G P series.
અને આ કમળાબા છે, ભારતીય જનતા પાર્ટીના સૌથી જૂના કાર્યકર્તા છે. અને બહેનો પણ ખૂબ જ ઉત્સાહ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવી અને અત્યારે નીકળ્યા છે.
ધીરે ધીરે બધા ખેડા શહેરના રાજમાર્ગો પર ફરી અને હાઈવે ચોકડી જવાનું છે. અહીંયાથી બધા સરદાર ચોકમાં જશે અને ત્યાંથી પ્રાંત કચેરીમાં ચૂંટણી અધિકારીને ફોર્મ આપશે. સામે ભરવાડવાસ છે, કાચા શેરી પણ છે. પરાની કાછિયાવાડ એ બાજુ કહેવાય છે અને કાછિયાવાડના જે ઉમેદવાર નીરવભાઈ છે, અગાઉ પણ એ મેમ્બર્સ રહી ચૂક્યા છે. અક્ષયભાઈ છે, એ પણ અહીંના ઉમેદવાર છે. ઉત્સાહ આપ જોઈ રહ્યા છો કાર્યકર્તાઓનો. અને ખેડા પરા દરવાજાની અંદર આ સરસ એક દુકાન છે, અતુલ્ય ભારત, ગ્રામ્ય ભારતની ઝાંખી થાય એવું સરસ એ દુકાન છે. આ પરા દરવાજા છે, ખેડાનો ઉગમણો દરવાજો કહેવાય છે. અને બહાર અહીંયા આ પાનનો ગલ્લો છે અને બધે આ જે ચર્ચાઓ થઈ રહી છે અને ચર્ચાની વાતો આપણે ફરી બીજા વ્લોગમાં શેર કરીશું. બધા જ એ શોભાયાત્રા આવવાની છે, એની રાહ જોઈને ઊભા છે બધા. આ ગોલવાડ છે અને આ પરા દરવાજા છે. પરા દરવાજા બહાર આ ચોકસીની દુકાન છે. અત્યારે સરદાર ચોકમાં હવે આપણે આવ્યા છીએ. રાજા શોપિંગ સેન્ટર ઉપરથી આ થોડું શૂટ કર્યું છે અને ભાજપના ટેકેદારો બધા સરદાર ચોકમાં થઈ અને હવે હાઈવે ચોકડી જશે અને ત્યાં જોગણી માતાજીનું મંદિર છે. ત્યાં બધા ખેડા કેમ્પના અને અન્ય વોર્ડના બધા ઉમેદવારો આવશે અને ત્યાંથી જિલ્લા ભાજપના હોદ્દેદારો અને ધારાસભ્ય એ બધા સાથે ખેડા પ્રાંત કચેરી જશે. સરદાર ચોકમાં થઈ અને સરદાર શાક માર્કેટમાં થઈ અને પ્રદર્શન અને પ્રચાર બંને સાથે અત્યારે થઈ રહ્યું છે. બજારનો માહોલ જુઓ તમે.
અને ખેડા નગરપાલિકાના ભાજપ પ્રેરિત ઉમેદવારો છે એમના સમર્થકો સાથે આ જોગણી માતાજીના મંદિર આગળ ખેડા હાઈવે ચોકડી લગભગ બે એક હજાર જેવું મોટું ક્રાઉડ છે અત્યારે અહીંયા. અને બધા અહીંયાથી ધારાસભ્ય પણ આવ્યા છે અને જિલ્લા ભાજપમાંથી પણ હોદ્દેદારો આવ્યા છે. અને આ બધા અત્યારે હાઈવે ચોકડી મહારાણા પ્રતાપ સર્કલ આગળ મહારાણા પ્રતાપના પ્રતિમાને માલ્યાર્પણ કરી રહ્યા છે. અને અત્યારે જે કોઈ અહીંયા ઉપસ્થિત છે સમર્થકો અને ઉમેદવારો, એ બધા ઉપર ફૂલ વરસાવી રહ્યા છે. ગુલાબના ફૂલ બધા ઉપર નાખી અને એમનું સ્વાગત કરવામાં આવે છે, અભિવાદન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં ગુલાબની પુષ્પવૃષ્ટિ કરાઈ રહી છે. ઢોલ નગારા વગાડી અને ખેડા ચોકડીથી મોટી સંખ્યામાં સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના ખેડા નગરપાલિકાના ઉમેદવારો ભારે હર્ષોલ્લાસ સાથે પ્રાંત કચેરી તરફ જઈ રહ્યા છે. પાછળ મહારાણા પ્રતાપ સર્કલ છે અને ખૂબ જ ઉત્સાહ સાથે ધીરે ધીરે આ પ્રયાણ કરી રહ્યા છે. અહીંયા જો ચૂંટણીનો માહોલ ખ્યાલ આવશે, કામ બોલે છે એવું ગાડી પર લખાવાયું છે અને બધો કાફલો અત્યારે પ્રાંત કચેરી તરફ જઈ રહ્યો છે. તો મિત્રો, પ્રજાસત્તાક આપણા રાષ્ટ્રમાં, લોકશાહી દેશમાં છેલ્લા ઘણા સમયથી ખેડા નગરપાલિકામાં વહીવટદારનું રાજ હતું અને હવે પુનઃ લોકશાહીનું પુનરાગમન થશે, એટલે ફરી પાછી લોકશાહી આવશે ખેડા નગરપાલિકામાં. એટલે એનો આ વ્લોગ આપણે આ શેર કરીએ છીએ. આ સાથે આપણે જે તે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે એનું થોડું કવરેજ કર્યું છે, કોંગ્રેસ, ભાજપ, અપક્ષ, એ પણ વિડીયો શેર કરીશું. વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.